વલસાડમાં એકતા એજ્યુકેશન સેન્ટર નામની સંસ્થાએ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કર્યાનો આરોપ. જીએનએમ નર્સિંગ એડમિશન લીધા બાદ પરીક્ષામાં નાપાસ કરતા હોવાનો સંસ્થા પર આરોપ.
લીધું છે. જ્યારે અમે એડમિશન લીધું ત્યારે અમને જીએનએમ કહેવામાં આવ્યું હતું. અત્યારે અમારા ડોક્યુમેન્ટ લઈને એ લોકોએ જીએનસીમાં એડમિશન લીધું છે અને અમારા સાથે છેતરપિંડી કરે છે. અમારા ડોક્યુમેન્ટ માંગે છે તો અમને કહે છે કે તમારા ડોક્યુમેન્ટ માટે તમારે 55,000 ભરવા પડશે, 60,000 ભરવા પડશે અને 2025માં તમારા ડોક્યુમેન્ટ આપવામાં આવશે. તમારા ડોક્યુમેન્ટ, તમારો બોન્ડ લઈ લીધા છે એટલે તમારા ડોક્યુમેન્ટ તમે પૈસા ભરશે તો જ મળશે, એવું કહેવામાં આવે છે.
તમે એડમિશન લ્યો, પાસ થવાની ગેરંટી અમારી ફૂલ અને સ્કોલરશીપ 50,000 મળશે, તેમાંથી જ તમારી ફી બી લેવાશે. તમારે બેંગ્લોર જવાના, એક્ઝામ આપવાના ભાડુના 15,000 ભરવાના. અને અમે એક્ઝામ આપી બી અને 15,000 ભરીને બેંગ્લોર ગયા બી, પર રિઝલ્ટમાં કેટી બધુંમાં. અને એ લોકો હવે કહે છે કે પાછા એક્ઝામ આપવા જાઓ, 7,500 ભરવાના. 15,000 ને પછી 20,000 ભરીને ગયા ત્યારે બી ફેલ બધા. અને પાછા હવે અત્યારે જ્યારે એક્ઝામ આપવા જવાના ત્યારે 7,500 ભરવાના અને તે બી 2 વર્ષની એક્ઝામના. અને સ્કોલરશીપ કેટલી આવે છે, ક્યાં આવે છે, અમને કંઈ જ ખબર નથી. કઈ બેંકમાં ખાતું છે એ બી નહીં ખબર મળે અને અકાઉન્ટ નંબર બી નહીં ખબર, કંઈ જ નહીં. બે ચેક એ લોકોએ કોરા અમારા પર સાઇન કરીને લઈ લા માટે બી અમારા અકાઉન્ટ ડોક્યુમેન્ટ ઓરિજિનલ તો લઈ જ લીધા, એની સાથે સિમ કાર્ડ નવો ઓપન કરેલો તે બી અમને કયો નંબર છે એ બી ખ્યાલ નથી.
આદિવાસી છોકરીઓને એડમિશન આપી મોટા પ્રમાણમાં જે સ્કોલરશીપો એમને મળે છે એ પડાવી ખાવાનો આ એ લોકોનો હેતુસર આ કરવામાં આવેલું છે. સ્કોલરશીપ મળે અને સીધી સ્કોલરશીપ એ લોકો ઉપાડીને એ લોકો સગે વગે કરી નાખે અને જે આ કોર્સ છે, જીએનએમ કોર્સ છે, એને બદલી નાખીને આવતા વર્ષમાં બીજું નામ આપી દે છે અને એ નામે આ લોકોના એડમિશન એમાં કરાવી એની પણ આ જે સ્કોલરશીપ મળે છે એ એ લોકો વાપરવા માટે આ કરી રહ્યા છે. છે છોકરી લોકોના ડોક્યુમેન્ટ પણ 2021માં લીધા હોય તો 2025માં આપવાની વાત કરે છે. એનો મતલબ એવો છે કે એ ડોક્યુમેન્ટનો વારંવાર ઉપયોગ કરી સરકાર પાસે મોટા પૈસા પડાવી લેવાની એ લોકોની યોજના છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.